આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો જુઓ આજના મુખ્ય સમાચાર. સૂત્રો દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડોકી નાના કાળીયા પ્રાથમિક શાળામાં એકસો આઠ એમ્બ્યુલન્સનું ડેમોસ્ટ્રેશન યોજાયું. એકસો આઠ ટીમ તરફથી ઈએમટી મહેન્દ્રભાઈ ડિંડોર અને પાયલોટ મુકેશભાઈ ગણાસવા હાજર રહ્યા. ઈએમટી મહેન્દ્રભાઈ ડિંડોર દ્વારા ત્રણ પ્રકારની મેડિકલ ઇમરજન્સી, જેમ કે ટ્રોમા, મેડિકલ અને એન્વાયરમેન્ટલ ઇમરજન્સી વિશે વિગતવાર સમજ આપી. ટ્રોમા ઇમરજન્સીમાં રોડ અકસ્માત અને શારીરિક ઈજાઓ અંગે સમજણ આપવામાં આવી, જ્યારે મેડિકલ ઇમરજન્સીમાં પ્રસૂતિ અને તાવ જેવી પરિસ્થિતિઓની ચર્ચા થઈ. એન્વાયરમેન્ટલ ઇમરજન્સી જેવી કે લૂ લાગવી, સાપ કરડવો અને મધમાખી કરડવા જેવી પરિસ્થિતિઓ અંગે ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવી. એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપયોગમાં લેવામાં આવતી સ્ફિગ્મોમેનોમીટર, ગ્લુકોમીટર, સ્ટેથોસ્કોપ અને બેન્ડેજ જેવી સાધન સામગ્રી વિશે જાણકારી આપવામાં આવી. ઉપરાંત વિદ્યાર્થીઓને બ્લડ પ્રેશર, બીપી અને ડાયાબિટીસની માહિતી મળી અને શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફનું બીપી અને ડાયાબિટીસ ચેક કરવામાં આવ્યું. આ ડેમોન્સ્ટ્રેશનમાં એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો હાજર રહ્યા અને લાભ લીધો. શાળાના શિક્ષક શ્રી દવે જયેશકુમારે આ ડેમોન્સ્ટ્રેશન બદલ આભાર વિધિ કરી અને વિદ્યાર્થીઓએ પણ આ પ્રવૃત્તિ માટે આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news Gujarati.